નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનું હું તે દિલથી આજના વિડીયોમાં પણ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ તો જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. પેન્શનને ફક્ત 10 દિવસ બાકી છે. જો તમે આ કામ ન કર્યું તો અવશ્ય કામ કરી લેજો. તમે જાણો છો મિત્રો, વર્ષમાં એકવાર તમે વાર્ષિક હયાતી ખરાઈ કરવાની હોય છે અને સરકાર દ્વારા 3 મહિના આપેલા છે. આ 3 મહિના છેલ્લો જે જુલાઈ મહિનો છે, ફક્ત 10 દિવસ બાકી છે. જો તમે વાર્ષિક હયાતી કરાવી દીધી છે તો તમને કેવી રીતે ખબર પડશે કે તમારે વાર્ષિક હયાતી ખરાઈ મંજૂર કરી છે સરકાર તિજોરી અધિકારીએ? એના પર મિત્રો પ્રોપર પ્રૂફ સાથે માહિતી આપી છે. તમારી વાર્ષિક હયાતી થઈ ગઈ છે તો કેવી રીતે મેસેજ આવશે અને કોઈ અપડેટ આવશે, કોઈ મેલ આવશે, સંપૂર્ણ સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યા છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જાણો છો ગુજરાત રાજ્યના જે પેન્શનધારક છો કે તમે પેન્શન વર્ષમાં એકવાર જે વાર્ષિક હયાતી ખરાઈ કરવાની હોય છે તો સરકાર દ્વારા 3 મહિના ફિક્સ કરવામાં આવે છે. તમે જાણો છો મે, જૂન, જુલાઈ આ 3 મહિના છે. તે 3 મહિનામાં તમે પોતાની સગવડ અનુસાર પોતા ત્રણ ત્રણ પદ્ધતિઓ આપી છે. ત્રણ પદ્ધતિના આધારે તમે પોતે વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકો છો. જો તમે કરાવી દીધી હોય તો તમને કેવી રીતે ખબર પડશે કે તમારી વાર્ષિક હયાતી થઈ ગઈ છે, તેના વિશે પણ વાત કરીશું. વીડિયો એન્ડ સુધી બનાવી લેજો મિત્રો. તો સૌપ્રથમ જો તમે વાર્ષિક હયાતી ન કરાવી હોય તો કરાવી લેજો. ત્રણ પદ્ધતિ છે, તમે જાણો છો મિત્રો. પહેલાં તો તમે જે બેંકમાંથી pension લેતા હોય તે બેંકમાંથી જઈને પોતા જે તમારું જે ડેટા જે બેંકમાં જે pension તે ડેટા ત્યાં પડ્યું જ હોય, તમારે ત્યાં જઈ તમે વાર્ષિક હયાતી કરાવી શકો છો. આ પહેલી પદ્ધતિ છે મિત્રો. બીજી પદ્ધતિ એ છે કે તમારા આજુબાજુમાં નજીકના જે પોસ્ટ ઓફિસ પડે છે, તમે પોસ્ટ ઓફિસમાં જઈને અથવા પોસ્ટ ઓફિસના કોઈ સાહેબશ્રીને વાત કરીને કોઈ સાહેબશ્રી તમારા ઘરે આવીને પણ તે જે તમારા જે ફિંગરપ્રિન્ટથી અથવા અન્ય કોઈ પણ સાધનથી તમારું વાર્ષિક હયાતી કરાવી શકે છે. જો મિત્રો તમે ક્યાં જઈ પણ ના શકતા હો અને ઓનલાઈન એટલે મોબાઈલ વાપરતા ઓનલાઈન એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો મિત્રો સરકાર દ્વારા એક મહત્ત્વની જે વેબસાઇટ કહી શકાય જીવન પ્રમાણપત્ર, એ તો જીવનપત્ર ઓનલાઈન છે. તમે ઓનલાઈનમાં પણ તમારું જીવન પ્રમાણપત્રની વાર્ષિક હયાતી કરાવી શકો છો મિત્રો. તો મિત્રો આ ત્રણ પદ્ધતિ છે. અને ચોથી છે, જો તમે વિદેશમાં રહેતા હોય તો તમે જાણશો અગાઉ બે વીડિયો બનાવેલા હતા. તમે વિદેશમાં રહેતા હોય તો તમારે જે હાર્ડ કોપી પણ જમા કરવાની રહેશે. તો મિત્રો તમારે 4 પદ્ધતિ તમારા વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકો છો.
જો મિત્રો તમે આમાંથી કંઈ પણ પદ્ધતિ તમે ના જઈ શકો, ના કંઈ કંઈ કોઈ આવી શકે, પરંતુ તમારા માટે પાંચમો પણ સરકાર દ્વારા એક મહત્ત્વનું પદ્ધતિ છે કે તમે જે સરકાર તિજોરી અધિકારી અરજી કરવાની રહેશે. અરજી કરીને સરકારી તિજોરી અધિકારી છે તમારા ઘરે આવીને, કોઈ સાહેબશ્રી મૂક તમારા ઘરે આવીને વાર્ષિક હયાતી કરાવી શકે છે. આ મિત્રો તમારે જો વાર્ષિક હયાતી ન કરાવી હોય તો 10 દિવસ બાકી છે અને 10 દિવસમાં મિત્રો તમે આ કંઈ પણ પદ્ધતિ તમે વાર્ષિક હયાતી કરાવી શકો છો. તો મિત્રો અમુક pension ધારકોને એવું કહે છે કે અમે વાર્ષિક હયાતી કરાવી દીધી છે, મેમાં કરાવી દીધી છે, પરંતુ અમારું પેન્શનો ચાલુ જ છે, અમને ક્યાંથી ખબર પડી, અમે ક્યાંથી ખબર પડશે કે અમારી જે વાર્ષિક હયાતી મંજૂર થઈ છે, અમારું પેન્શન તો આવે જ છે કે મેમાં કરાય તો જૂને આવ્યું, જુલાઈમાં આવ્યું. તો મિત્રો સૌપ્રથમ આપણે કેવી રીતે ખબર પડશે તમે વાર્ષિક હયાતી સરકારે માન્ય રાખી છે કે નહીં? તો મિત્રો તમને કહ્યું તેમ પહેલાં ફક્ત 10 દિવસ બાકી છે, તો મિત્રો પોતાનો ટાઈમ નીકાળીને આ 10 દિવસમાં વાર્ષિક હયાતી કરાવી લેજો. તો બીજી માહિતી એ છે કે મિત્રો તમે વાર્ષિક હયાતી કરાવી દીધી છે તો તમારું pension ક્યારથી બંધ થશે? જો તમે વાર્ષિક હયાતી કરાવી દીધી હોય તો તમે માન્ય રાખશે કે નહીં? તો મિત્રો તમારું જે ઓગસ્ટ મહિનાનું pension છે, તમે જાણો છો મિત્રો, આ જે આ મહિનો છે મિત્રો જુલાઈ, તો જુલાઈનું છે મેં તો જુલાઈ મહિનો તો આવશે તમારા ખાતા, પરંતુ જો ઓગસ્ટ મહિનાનું જે તમારું pension છે મિત્રો 1 સપ્ટેમ્બર તમારા ખાતામાં આવે છે. તમે જાણો છો મિત્રો અગાઉ વર્ષ 1 સપ્ટેમ્બરે તમારા સપ્ટેમ્બર તમારા ખાતામાં જે ઓગસ્ટ મહિનાનું pension આવે છે, તો મિત્રો જો ઓગસ્ટ મહિનાનું pension તમારા ખાતામાં 1 સપ્ટેમ્બરે જમા થઈ ગયું તો મિત્રો તમને માન્ય રાખવામાં આવશે કે તમારું વાર્ષિક હયાતી ખરાઈ માન્ય કે સરકાર તિજોરી માન્ય રાખી છે. તમારે મે, જૂન, જુલાઈમાં તો તમારું pension આવવાનું જ છે મિત્રો, પરંતુ આ 3 મહિના પૂર્ણ થઈ ગયા બાદ સરકાર જે જુલાઈ મહિનો પૂર્ણ થઈ ઓગસ્ટ મહિનામાં જે સરકાર તિજોરી તરીકે ચેક કરશે, જેનું પણ માન્ય હશે તેનું જે pension 1 સપ્ટેમ્બરે તમારા ખાતામાં થશે. તો મિત્રો 1 સપ્ટેમ્બર જેના પણ ખાતામાં 1 સપ્ટેમ્બર જેના પણ ખાતામાં pension પડશે તેનું માન્ય ગણવામાં આવશે. તો મિત્રો પહેલાં તો જો મિત્રો તમારે જે માન્ય ગણાવશે તે પહેલાં આસપાસ મિત્રો તમને કઈ રીતે ખબર પડશે કે તમારું માન્ય રાખવામાં નથી આવ્યું? તો સરકારે બીજો પણ અપડેટ આપવામાં આવી એ આપી છે કે તમારા ખાતામાં મિત્રો એક ઓટીપી આવશે સરકારી તિજોરી અધિકારી એક વેબસાઇટ દ્વારા તમારા 15 ઓગસ્ટની 10-15 ઓગસ્ટની આસપાસ તમારા ખાતામાં એક ઓટીપી આવશે. એ ઓટીપી મિત્રો ઓટીપી આવશે, જેને પણ ઓટીપી આવશે એનો મતલબ એ થયું કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ માન્ય રાખવામાં આવી નથી. તો મિત્રો તમે ઓટીપી આવવામાં સૌપ્રથમ તમે જાણો છો રજિસ્ટ્રેશન નંબર, રજિસ્ટ્રેશન તમે જો પીપીઓ નંબર છે, રજિસ્ટર નંબર જો કરાયું હોય તો મિત્રો તમારે રજિસ્ટર નંબર પર તમારું જે સોરી મિત્રો, 2 મિનિટ, 15 ઓગસ્ટની આસપાસ રજિસ્ટર નંબર છે, નંબર પર તમારે જે રજિસ્ટર નંબર છે તમારે ત્યાં ઓલ જે પીપીઓ નંબર છે, પીપીઓ નંબરના સરકાર દ્વારા જે ટેક્સ્ટ મેસેજ મોકલશે. ટેક્સ્ટ મેસેજ જો તમારા ટેક્સ્ટ મેસેજ આવે તો સમજી જવું કે મિત્રો તમારું વાર્ષિક હયાતી ખરાઈ માન્ય રાખી નથી. તો મિત્રો, આ રજિસ્ટર તમે મોબાઈલ તમે અપડેટ કરાવ્યું છે નહીં એ પણ મિત્રો અત્યારે ચેક કરી લેજો. સાયબરની ટ્રેજરી છે, સાયબર ટ્રેજરી જે વેબસાઇટ છે મિત્રો, ત્યાં તમે પોતે ત્યાં જઈને તમે ઘરે બેઠી કે સાયબર ક્રાફીમાં જઈ પોતાનો નંબર કે પીપીઓ નંબર ચેક કરી શકો છો અને સુધારી પણ શકો છો મિત્રો. તો આટલું બાબત યાદ રાખજો મિત્રો, 10-15ની આસપાસ તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવશે જો તમારા વાર્ષિક હયાતી ખરાઈ ન થઈ હોય અને માન્ય નહીં રાખી હોય. અને જેને પણ 1 સપ્ટેમ્બર જેને પણ જે pension આવી જશે તો એનો મતલબ એ થયો કે વાર્ષિક હયાતી સરકારશ્રીએ માન્ય રાખી છે. તો મિત્રો, આ હતી આજે મહત્વપૂર્ણ update. Thank you very much.